નમસ્કાર, DARMAR Newsમાં આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. વાત કરીએ છીએ ખેરગામ તાલુકાની. ખેરગામ તાલુકાના બધાડ ફળિયા નવા રોડ વલસાડ ખાતે આવેલી ધર્મેશભાઈ શંકરભાઈ પટેલની વાડીમાં અઠ્યાવીસમી ઓગસ્ટે રાત્રે એક નિંદનીય ઘટના બનવા પામી છે. તેને લઈ અને ખેરગામ તાલુકામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. આ ઘટનાને લઈને તારીખ બીજી એક મોબાઈલમાં મેસેજ પડતો થાય છે અને સમગ્ર ખેરગામને બંધ જોવા મળી રહ્યું છે, કારણ કે ખેરગામ તાલુકાના અંદર આ ઘટના ખૂબ જ નિંદનીય હતી અને તેને લઈ અને ખેરગામ તાલુકામાં સંપૂર્ણ બંધ પાળવાનો નિર્ણય કરવામાં આવે છે. આજે સંપૂર્ણ બંધમાં ખેરગામ તાલુકાનું વેપારી મંડળ, સમાજના આગેવાનો, ખેરગામ તાલુકાના સરપંચો સહિત પોતાના પક્ષોને બાજુએ મૂકી અને એક મંચ પર આવી અને આજે પીડિત ધર્મેશભાઈ પટેલ જે છે તેમને ન્યાય મળે અને ન્યાય આપવામાં આવે તેને લઈ અને ખેરગામ તાલુકામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, ખેરગામ તાલુકાના લોકો સહિત જે વેપારી મંડળ પણ આ રેલીમાં જોડાય છે અને મામલતદાર કચેરીએ પહોંચે છે અને ત્યાં એક આવેદનપત્ર આપવામાં આવે છે. આવેદનપત્રમાં રજૂઆત એ હતી કે જે આરોપીઓ જે છે, આરોપીઓના વિરુદ્ધ રાયોટિંગ જેવી ગંભીર કલમો લગાવવામાં નથી આવી, તેઓની વિરુદ્ધ આવી કલમો લગાવવામાં આવે, સાથે સાથે ખેરગામ તાલુકામાં તેનો વરઘોડો પણ કાઢવામાં આવે તેવી અરજદારોની જે અરજ હતી અને તેમની તે રજૂઆત હતી તેને લઈ અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા. આ રેલીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આને લઈ અને આદિવાસી સમાજના ડોક્ટર નીરવ પટેલ શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
નમસ્કાર, જોહાર. અત્યારે જે અમે મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર શ્રી મારફતે નવસારી જિલ્લા એસપીને એક ફરિયાદ પત્ર આપ્યું છે કે જે તે દિવસે જે કલમો ઉમેરાવી જોઈતી હતી, રાયોટિંગ હોય કે ઘરમાં ઘૂસીને તોડફોડ હોય કે અન્ય તમામ સંલગ્ન કલમો ખબર નહીં કયા કારણથી ઉમેરવામાં આવેલી નથી. અને અત્યારે તમે જોઈ શકો છો ધર્મેશભાઈની હાલત, એમને ચાલવામાં પણ તકલીફ છે, અત્યારે હાથમાં પણ તમે આખું અત્યારે ચકામાં પડી ગયા છે અને અત્યારે પોતાની રોજિંદા કામકાજ કરવામાં પણ એમને તકલીફ પડી રહી છે. એક બાજુ ચૈતરભાઈ વસાવા હોય એમને ગ્લાસ માર્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવે છે, પરંતુ એવા કોઈ પુરાવા મળતા નથી. ત્યારે એમને અત્યારે દોઢ મહિનાથી અથવા બે મહિના કરતાં વધારે સમયથી અત્યારે બંધ છે જેલમાં. અને બીજી બાજુ આમના કેસમાં આટલી ગંભીર જીવલેણ ઈજાઓ હોવા છતાં ગંભીર કલમો કયા કારણોસર નથી ઉમેરવામાં આવી તે પણ એક તપાસનો વિષય છે. અને તે દિવસે અત્યારે અરજીમાં આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે તે દિવસે પીઆઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે હતું કે મારે શું કરવાનું તે મને શીખવાડવાની જરૂર નથી. આ પ્રમાણે ગામના પ્રથમ નાગરિક સાથે જ જો આ વ્યવહાર હોય તો બીજા સામાન્ય માણસો સાથે કેવો વ્યવહાર હશે? તો હવે આ વસ્તુ ચલાવી લેવામાં આવે એવી નથી અને પોલીસ તંત્રએ પણ સમજવાની જરૂર છે કે જે પણ અરજદાર હોય, કોઈ પણ સામાન્ય માણસ પણ હોય તો તેની સાથે જે સમજીને અને પ્રેમાળ અને વ્યવસ્થિત વર્તન કરવાની જરૂર છે. ફરિયાદ લેવામાં પણ જે ઠાગા થયા થયેલા તે દિવસે ઘણા બધા સાક્ષીઓ હતા. તો આ બાબતે હવે જે કલમો નથી ઉમેરવામાં આવી તે આપણે નવા આવેલા એસપી શ્રી રાહુલભાઈને વિનંતી છે કે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે અને જે આ પીડિત છે એમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. આજે ખેરગામ તાલુકાએ ખૂબ જ સારી રીતના એકતા દર્શાવતા, ભલે આખા દેશનો નાનામાં નાનો તાલુકો છે, બાવીસ ગામનો તાલુકો છે, પરંતુ જે એકતા બતાવી તે કાબિલે તારીફ છે. એના માટે તમામ જે છે સામાજિક, રાજકીય અને જે વેપારી મંડળો છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ એકતા હંમેશા માટે બનાવેલી રાખજો એવી શુભકામના. જય આદિવાસી, જોહાર, વંદે માતરમ.
તો આ હતા ડોક્ટર નીરવ પટેલે. તેઓએ જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક પોલીસની જે કામગીરી છે એ શંકાના દાયરામાં છે. આરોપીઓને બચાવવા માટે આવી ગંભીર કલમોને લગાવવામાં નથી આવી રહી તેવો પણ તેઓએ આક્ષેપ કર્યા. આ સમગ્ર ઘટનાને લઈ અને પીઆઈ જે ખેરગામ તાલુકાના પીઆઈ છે, પીઆઈની સાથે પણ વાત કરવામાં આવી અને પીઆઈ શું કહી રહ્યા છે તે પણ આપણે સાંભળીએ.
આજે મામલતદારશ્રીને ફરિયાદ કરવામાં આવી, શું કહેશો?
ગઈ તારીખે સત્યાવીસ આઠના રોજ જે બનાવ બનેલો હોય તે બનાવ અનુસંધાને અમે તાત્કાલિક પાંચ મિનિટમાં બનાવવાળી જગ્યાએ પહોંચી ગયેલ હોય અને મહિલા પોલીસ તરીકે અમારી જે ફરજમાં આવતા હોય તે તે દરમિયાન અમે જે ઈજાઓ થયેલ હોય એમને તરત જ હોસ્પિટલ મોકલી આપેલ હોય જે ફરિયાદીને, અને હોસ્પિટલ મોકલ્યા બાદ હોસ્પિટલમાં જઈ ફરિયાદીની ફરિયાદ લખાવ્યા મુજબની ફરિયાદ લીધેલ હોય અને એમને પૈસાની લેવડ દેવડ બાબતે આ ઝઘડો થયેલો હોય તે બાબતે અમે તાત્કાલિક અમારા જે પોલીસની ટીમો બનાવી તાત્કાલિક પોલીસની ટીમો આરોપીઓ પકડવા રવાના કરેલ હોય. ત્યારબાદ જે ફરિયાદ છે એ ફરિયાદને તપાસ જે ડીવાયએસપી કક્ષાના અધિકારી કરતા હોય તો ડીવાયએસપી અધિકારી શ્રી આ બાબતની તપાસ અત્યારે હાલમાં ચાલુ છે અને આરોપીને ધરપકડ પણ કરી લીધેલ છે.
ફરિયાદીનો આક્ષેપ છે કે ફરિયાદીને રાત્રિ સમયે તમે અમને નિયમ શીખવશો એવું પીઆઈ દ્વારા કહેવામાં આવ્યું છે, શું કહેશો?
ના, એવું નથી કીધું. ફરિયાદીને કંઈ અમારા દ્વારા એવું કહેવામાં આવેલ નથી.
તો એ બાબતે તમે શું કહેશો?
ફરિયાદીને ફરિયાદ બાબતે કશું નહીં. ફરિયાદીએ જે ફરિયાદ લખાવ્યા મુજબની ફરિયાદ લીધેલ હોય, ફરિયાદને એ તો હોસ્પિટલમાં જ હતો, તો ફરિયાદીને અમે આ બાબતે કંઈ કીધેલ ના હોય.
ફરિયાદીને અસંતોષ થયો છે પોલીસ દ્વારા.
અસંતોષ થાય જ નહીં, કારણ કે અમે જ જ્યારે બનાવવાળી જગ્યાએ પાંચ એક મહિલા પીએસ પીઆઈ તરીકે અમે તાત્કાલિક જગ્યા ઉપર પહોંચેલ હોય, અમે તાત્કાલિક જઈ અને હોસ્પિટલ મોકલવા માટે અમે બી તજવીજ કરેલો કે હોસ્પિટલ તાત્કાલિક જાઓ અને આરોપી પકડવા માટે અમે અમારા પોલીસના ની ટીમો બનાવી રવાના કરેલ હોય.
તો આ હતા ખેરગામના પીઆઈ, તેમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી અને કીધું કે કોઈ પણ આરોપીઓને બચાવવામાં નહીં આવે અને કાયદેસર જે થતું હશે તે કરવામાં આવશે. જોવું રહ્યું કે હવે ધર્મેશભાઈ પટેલ જે છે તેમને ન્યાય મળે છે કે નહીં, કારણ કે બે પાર્ટી વચ્ચે સમાધાન કરનાર, સમાધાન જે કરાવવા માટે જનાર એ તેને જ આ રીતે આ ઘટનાનો ભોગ બનવું પડે એ ખૂબ જ નિંદનીય છે અને શરમજનક પણ કહી શકાય. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DARMAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.